મિત્રો, ધારો કે તમે એક યુવાનમાં છો, માત્ર 28 વર્ષની. તમારા પતિ સાથે સુખનું સપનું જોયું હોય, નાની દીકરીના હાસ્યથી ઘર ગુંજતું હોય અને અચાનક એક રાત્રે પતિને છાતીમાં અસહ્ય દુખાવો થાય. તમે તેને હોસ્પિટલ પહોંચાડો, પણ ડૉક્ટરના હાથમાંથી તેનો મૃતદેહ આવે. સાસરિયામાં કોઈ ન હોય, તમારા મા બાપ પણ દુનિયામાં ન હોય. તમે 3 વર્ષની નાની દીકરીને છાતી સાથે વળગાડીને રડો અને દુનિયા તમને એકલી છોડી દે. તમે ઘરનું ભાડું ન ભરી શકો, દીકરીને દૂધ ન મળે અને તમારે સવારે ઉઠીને દીકરીને પાડોશી પાસે મૂકીને ખેતરમાં મજૂરી કરવા જવું પડે. ધૂપમાં ઝૂકીને કામ કરો, પગમાં લોહીના ફોલા પડી જાય, પીઠ તૂટી જાય, પણ કોઈ પૂછનારું ન હોય. અને રાત્રે પાછા ફરો તો દીકરી ભૂખી રડતી હોય અને તમે તેને વળગીને આંસુ પી જાઓ. અને પછી એક સાદો ખેડૂત આવે, જે તમારા દર્દને પોતાના દર્દ જેવું સમજે, તમારી દીકરીને પપ્પા કહેવડાવે, તમારા તૂટેલા હૃદયમાં ફરીથી પ્રેમનો દીવો પ્રગટાવે. શું આવો સાચો પ્રેમ હજી પણ ગામડાની માટીમાં છુપાયેલો છે? શું ભગવાન દરેક એકલી માને એક રક્ષક જરૂર મોકલે છે? મિત્રો, આજની આ વાર્તા સાંભળીને તમારી આંખોમાંથી આંસુની અવિરત ધારા વહેતી થઈ જશે, હૃદય દ્રવી ઉઠશે અને અંતે આશાની એક નવી કિરણ તમને હસાવી દેશે. મિત્રો, આ વાર્તા નથી, એક સાચા દર્દની કરુણ કહાની છે, જે તમને રડાવશે પણ જીવવાની હિંમત આપશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ વાર્તા તમારા હૃદયને હલાવી નાખશે. મિત્રો, મારું નામ કાજલ છે અને મારી ઉંમર 28 વર્ષની છે. મારી પાસે એક નાનકડી દીકરી છે, નામ છે રિયા, માત્ર 3 વર્ષની. તેની મીઠી મીઠી બોલવાની રીત, નાના હાથની નરમ લપેટ અને આંખોમાં છલકાતી નિર્દોષતા આજ મારા જીવનનું એકમાત્ર કારણ છે. રિયાના પપ્પાનું નામ હતું વિજય. અમારા લગ્નને 4 વર્ષ થયા હતા. વિજય ગામની નાનકડી દુકાનમાં કામ કરતો. તેનું હસવું એવું હતું કે આખું ઘર પ્રકાશી ઉઠતું. સવારે ઉઠીને તે મને કહેતો, કાજલ, તું મારી જાન છે, મારી દુનિયા છે. અને રિયા તો મારી આંખની કીકી. તે રિયાને ખોવામાં લઈને ગીતો ગાતો.
નાની મારી રિયા, પપ્પાની પ્યારી રિયા, ચાંદા મામા આવો ને, મારી દીકરીને લઈ જાઓ ને. અને હું તેમને જોઈને મનમાં મનમાં હસતી. અમારું નાનું ઝૂંપડું સુખથી ભરેલું હતું. વિજય કહેતો, કાજલ, એક દિવસ હું મોટું ઘર બનાવીશ, રિયાને સારી શાળામાં મૂકીશ, તને ક્યારેય દુઃખ નહીં થાય. તેના શબ્દો આજે પણ મારા કાનમાં ગુંજે છે. પણ તેનું સપનું અધૂરું રહી ગયું. એક રાત્રે અચાનક વિજયને છાતીમાં અસહ્ય દુખાવો થયો. તેણે બૂમ પાડી, કાજલ, કાજલ, છાતી ફાટી જાય છે. મેં રિયાને ઊંઘતી મૂકીને તેને વળગાડ્યો. ગામમાં રાત્રે ડૉક્ટર ક્યાંથી મળે? મેં પાડોશીઓને બોલાવ્યા. તેને સાયકલ પર બેસાડીને શહેરની હોસ્પિટલ પહોંચાડ્યો. રસ્તામાં તે મારો હાથ પકડીને બોલતો રહ્યો, કાજલ, કાજલ, રિયાને સંભાળજે. હોસ્પિટલમાં ડૉક્ટરે તપાસ કરી અને કહ્યું, મેજર હાર્ટ એટેક, અમે બચાવી શક્યા નહીં. મેં વિજયનો મૃતદેહ જોયો ત્યારે મારું વિશ્વ અંધકારમય થઈ ગયું. હું તેની છાતી પર માથું મૂકીને રડી, વિજય, વિજય, તું મને છોડીને ક્યાં ગયો? અમે કેવી રીતે જીવશું? રિયા મારી પાસે આવી અને કહેવા લાગી, મમ્મી, મમ્મી, પપ્પા ક્યાં ગયા? તેનો પ્રશ્ન સાંભળીને મારું હૃદય ફાટી ગયું. તે દિવસથી મારા આંસુ ન રોકાયા. વિજય ગયા પછી મારી પાસે કંઈ બચ્યું નહીં. સાસરિયામાં કોઈ નહોતું. વિજયના મા બાપ તેના જન્મ પહેલાં જ ગુજરી ગયા હતા. મારા મા બાપ પણ અગાઉ જ એક અકસ્માતમાં મરી ગયા હતા. હું અને રિયા એકલા પડી ગયા. ઘરનું ભાડું ન ભરી શકી, માલિકે કાઢી મૂકી. મેં ગામમાં જ એક જૂનું ઝૂંપડું ભાડે લીધું, જ્યાં વરસાદ આવે તો છત પરથી પાણી ટપકે. ઠંડીમાં ઠૂઠવાતા હોઈએ, પૈસા નહોતા. રિયાને દૂધ પણ મુશ્કેલીથી મળતું. તે રડતી, મમ્મી, મમ્મી, દૂધ. અને હું તેને વળગાડીને રડતી. મેં પાડોશી કાકીને વિનંતી કરી, કાકી, રિયાને તમારી પાસે મૂકું? હું ખેતરમાં મજૂરી કરીને પૈસા લાવીશ. કાકીએ દયા ખાઈને હા કરી, પણ તેમની પાસે પણ પોતાના બાળકો હતા. હું સવારે 4 વાગ્યે ઉઠું, રિયાને જગાડીને કાકી પાસે મૂકું. તે રડતી રહેતી, મમ્મી, મમ્મી, ના જા. અને હું આંસુ છુપાવીને ખેતર તરફ દોડું. ધૂપમાં ઝૂકીને નિંદામણ કરું. કપાસના ખેતરમાં કાંટા વિંધાય, હાથમાંથી લોહી વહે, પગમાં ફોલ્લા પડી જાય, પીઠ એવી દુખે કે ઊભા થઈ શકું નહીં.
સાંજે પાછા ફરું ત્યારે શરીર તૂટી ગયેલું હોય, પણ રિયા દોડીને આવે અને કહે, મમ્મી, ભૂખ લાગી, ખાવું છે, રમવું છે. મેં તેને રોટલી અને મરચું ખવડાવ્યું અને પોતે ભૂખી સૂઈ જતી. રાત્રે રિયા મારી છાતી પર માથું મૂકીને સૂઈ જાય અને હું તેના વાળમાં આંગળીઓ ફેરવતી રહું. ભગવાન, મારી દીકરીને કંઈ ન થાય. એક દિવસ ખેતરમાં કામ કરતાં કરતાં મને એક માણસ મળ્યો. નામ હતું ધવલ. તે પોતાના નાનકડા ખેતરનો માલિક હતો. ઊંચો, મજબૂત, ચહેરા પર માટીની ખુશ્બુ અને આંખોમાં અસીમ દયા. તેણે મને ધૂપમાં કામ કરતી જોઈ અને પાણીની બોટલ આપી. પાણી પી લે, નહીં તો બીમાર પડીશ. મેં શરમાઈને પાણી પીધું અને તે હસીને પોતાના ખેતર તરફ ગયો. તે પછી તે રોજ મળવા લાગ્યો. ક્યારેક મને વધારાનું કામ આપે અને વધુ મજૂરી આપે. ક્યારેક રિયા માટે તાજા ફળ કે દહીં લાવે. ધીરે ધીરે વાતો થવા લાગી. તે પોતાની વાત કહેતો, કાજલ, હું પણ એકલો છું. મા બાપ ગુજરી ગયા, ખેતરમાં જ મહેનત કરું છું. તેની વાતો સાંભળીને મને લાગતું કે હું એકલી નથી. અમારી નજરો મળતી અને મારા હૃદયમાં વર્ષોથી બંધી પડેલી એક નાની કૂપો ફરીથી અંકુરિત થવા લાગી. એક દિવસ ઘરે રસોઈ કરતાં કરતાં મારો પગ લપસી ગયો અને હું જોરથી પડી ગઈ. પગમાં એવો મરોડ આવ્યો કે ચીસ નીકળી ગઈ. રિયા પણ ડરી ડરીને રડવા લાગી, મમ્મી, ઊભી થાને, દુખે છે? મેં તેને વળગાડીને શાંત પાડવાનો પ્રયાસ કર્યો, પણ પગ સોજી ગયો. ઊભા થઈ શકતી નહોતી. 3 દિવસ સુધી પથારીમાં પડી રહી. ખેતરમાં જઈ શકી નહીં, પૈસા ન આવ્યા. ઘરમાં અનાજ પૂરું થયું. રિયા ભૂખી રડતી રહી. મેં કાકીને વિનંતી કરી, પણ તેમની પાસે પણ મર્યાદા હતી. ચોથા દિવસે રિયા મને કહેવા લાગી, મમ્મી, મમ્મી, ભૂખ, કંઈક ખાવું છે. તેની આંખોમાં આંસુ જોઈને મારું હૃદય ફાટી ગયું. હું રડતા રડતા ભગવાનને પુકારતી રહી. ત્યારે ધવલને ખબર પડી. તેણે ખેતરમાં મને ન જોઈ એટલે પાડોશીઓને પૂછ્યું અને મારા ઝૂંપડા સુધી દોડતો આવ્યો. દરવાજો ખખડાવ્યો તો રિયાએ રડતા રડતા ખોલ્યો.
ધવલ અંદર આવ્યો અને મને પથારીમાં પડેલી જોઈ, મારો સોજેલો પગ જોઈ તેની આંખમાં આંસુ આવી ગયા. કાજલ, આ શું થયું? તે મને કેમ ન કહ્યું? મેં રડતા રડતા કહ્યું, ધવલ, પગ મરડાઈ ગયો, પૈસા નથી, રિયા ભૂખી છે, હું કેવી રીતે કહું? તેણે તરત રિયાને ખોવામાં લીધી. તેને ચોકલેટ આપીને કહ્યું, ચિંતા ન કર, કાકા આવી ગયા ને, હવે બધું સારું થઈ જશે. તેણે પોતાની સાયકલ પર અમને બેસાડીને ગામના ડૉક્ટર પાસે લઈ ગયો. દવા લાવી, મલમ લગાવ્યું. ઘરેથી તાજું દહીં રોટલી લાવીને રિયાને ખવડાવી. આખી રાત મારા પગમાં તેલ માલિશ કરતો રહ્યો. ઠંડા પાણીની પટ્ટી મૂકી. તેના હાથની ગરમાહટ મને વર્ષોથી ભૂલાઈ ગયેલી સુરક્ષાની લાગણી આપી. જ્યારે હું થોડી સારી થઈ ત્યારે મેં તેને મારું બધું દર્દ કહ્યું. વિજયનો અચાનક હાર્ટ એટેક, તેનું જતું થવું, એકલા પડવું, રિયાની ચિંતા, ખેતરની અસહ્ય મહેનત અને રાતના આંસુ. કહેતા કહેતા મારા આંસુ ન રોકાયા. હું ધ્રુજકા મારીને રડવા લાગી. ધવલ શાંતિથી સાંભળતો રહ્યો. તેની આંખોમાં પણ આંસુ હતા. પછી તેણે મારો હાથ પકડીને કહ્યું, કાજલ, તું દુનિયાની સૌથી હિંમતવાન અને પવિત્ર મા છે. તારી મજબૂતાઈ જોઈને મને લાગે છે કે તું મા અન્નપૂર્ણાનો અવતાર છે. તે આટલું દર્દ સહન કર્યું, પણ રિયાને ક્યારે ઓછું ન પડવા દીધું. હવે તું એકલી નથી, હું તારી અને રિયાની સાથે છું. હું તને ક્યારેય દુઃખ નહીં થવા દઉં. રિયા તેની પાસે દોડીને આવી અને કહેવા લાગી, પપ્પા, પપ્પા, તમે મમ્મીને સારી કરીને હવે તમે હંમેશા આવજો. તેના એ નિર્દોષ શબ્દો સાંભળીને અમારા ત્રણેયના આંસુ વહેવા લાગ્યા. પણ તે આંસુમાં એક નવી આશા હતી. સમય વીત્યો. ધવલ દરરોજ આવે, રિયાને ખોવામાં લઈને રમાડે, તેને ગામની વાર્તાઓ સંભળાવે, મને હસાવે. તે કહેતો, કાજલ, તારું હસવું જોઈને મારું હૃદય શાંત થાય છે. એક સાંજે ખેતરમાં સૂર્ય ડૂબતો હતો. આકાશમાં લાલ નારંગી રંગ ફરી વળ્યો હતો. બધા પક્ષીઓ ઘર તરફ પાછા ફરતા હતા. ધવલે મારો હાથ પકડીને કહ્યું, કાજલ, કાજલ, મારી પાસે મોટું ઘર નથી, મોટા ખેતર નથી, પણ મારું હૃદય છે જે તને અને રિયાને પોતાનું માને છે.
તું મારી સાથે નવું જીવન શરૂ કરીશ? હું તને અને રિયાને ક્યારેય એકલા નહીં છોડું. મેં રડતા રડતા હા કહી દીધું અને તેની છાતીમાં માથું મૂકીને ધ્રુજકા મારીને રડી પડી. પછી અમે ત્રણેય ગામના ખોડિયારમાં મંદિરમાં ગયા. સાદગીથી માળા પહેરાવી સિંદૂર ભર્યું. મંદિરની ઘંટડી વાગી અને નવું જીવન શરૂ થયું. હવે રિયા મારા અને ધવલના ખોળામાં રમે છે. તેને કાકા નહીં પણ પપ્પા કહે છે. અને મારા જીવનમાં ફરીથી વસંત આવી ગયો. મિત્રો, ધવલે કાજલ સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને આવી દર્દભરી, આંસુભરી વાર્તાઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી નવી વાર્તા મિસ ન થાય. મિત્રો, જીવનમાં કેટલી વાર તૂટી જઈએ છીએ, લાગે છે કે હવે કંઈ બાકી નથી, પણ સાચો પ્રેમ અને હિંમત આપણને ફરી ઊભા કરે છે, નવી આશા આપે છે અને દુઃખના અંધકારમાંથી સુખનો પ્રકાશ બનાવી દે છે. મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેનો કોઈ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે કોઈ સંબંધ નથી. ફક્ત મનોરંજન અને પ્રેરણા માટે બનાવવામાં આવી છે. મિત્રો, આવતીકાલનો વીડિયો જોવાનું ચૂકશો નહીં. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.